નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. dhoran ચારના ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટી આવી ચૂકી છે તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન એક, અહીં બે ફકરાના વાક્ય ટુકડા ભેગા થઈ ગયા છે. ટુકડા છૂટા પાડો અને વાક્ય બનાવો અને ફકરા છૂટા પાડીને લખો. કોઈ પણ એક વિભાગ, જેમના ગુણ પાંચ. જોઈએ પેલો વિભાગ. એક તપેલી લો, તપેલીમાં એક ગ્લાસ પાણી રેડો, તપેલીમાં એક ચમચી ખાંડ નાખો, ખાંડને હલાવીને ઓગાળો. એક લીંબુ કાપી લીંબુનો રસ તપેલીમાં નાખો, તપેલીમાં એક ચમચી મીઠું નાખો. હવે એક ચમચી વડે મિશ્રણને હલાવો. શરબતને એક ગ્લાસમાં રેડો. બજારમાંથી પતંગ અને દોરા ખરીદ્યા. પતંગની કિન્ના બાંધી. પતંગને ખૂમતું લગાવ્યું. પતંગને આકાશમાં ચગાવ્યા. પતંગને આકાશમાં દૂર દૂર સુધી જવા દીધા ને આખો દિવસ પતંગ સાથે ખૂબ મજા કરી. સાંજે પતંગ ઉતારી લીધા. તેવી રીતના જોઈએ વિભાગ નંબર બે. બગીચામાં ઘણા વૃક્ષો હોય છે, ત્યાં ફૂલછોડ છે. બગીચામાં એકદમ નાનું નાનું ઘાસ હોય છે, તેમાં આળોટવાની અને રમવાની મજા આવે છે. કેટલાય લોકો ત્યાં બેસીને નાસ્તો કરે છે. બીજું જોઈએ, પતંગો માખીમાર ફૂલનું પંખી છે. તે ઉડતા ઉડતા પણ માખી જેવા જંતુઓ ખાય છે. તમને થશે પતંગરંગો નામ કેમ? પાંદડા જેવા રંગવાળો છે એટલે પતંગરંગાના પગ પાતળા અને નાના હોય છે. વિભાગ નંબર ત્રણ જોઈએ, તેમાં રિયાએ ટામેટાં સમાર્યા. એક તાવડીમાં તેણે બે ચમચી તેલ મૂક્યું. તેલ ગરમ થયું એટલે તેમાં રાઈ, હિંગ અને લીમડાથી વઘાર કર્યો. વઘાર અને ટામેટાં હલાવી દીધા પછી તેમાં થોડું પાણી ઉમેરી હવે રસદાર ટામેટાનું શાક તૈયાર. જયાના ઘરમાં તડકો આવી ગયો. તે એટલો બધો હતો કે સાવરણીથી કઢાય તેમ નહોતો અને કાઢવા તેમણે લાયબંબાવાળાને બોલાવ્યો. લાયબંબાવાળા તો તડકો જોતાં જ ભાગી છૂટ્યા. જયાની મમ્મીએ બારી પર પડદો લગાવી દીધો. એમ કરતાં તડકો જતો રહ્યો. વિદ્યાર્થી મિત્રો, dhoran ચારની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ ગુજરાતી વિષયના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર બે, આપેલા ફકરામાંથી કોઈ પણ એક ફકરો પસંદ કરી તેના આધારે પ્રશ્નના જવાબ લખો, જેમના ગુણ પાંચ. જોઈએ પેલો ફકરો. નંબર એક, દીવાને શા માટે અભિમાન થયું? તો જવાબ આવશે, દીવાએ આખા ઘરમાં પ્રકાશ ફેલાવી દીધો માટે. નંબર બે, વાર્તાને આધારે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો જવાબ આવશે બી, દીવાનું અભિમાન પવને ઉતાર્યો. નંબર ત્રણ, દીવો શાથી લજવાયો? તો જવાબ આવશે ડી, પવનને કારણે દીવો હલાવાયો અને અંધકાર છવાયો. નંબર ચાર, દીવાથી સૂર્ય કઈ રીતે અલગ પડે છે? જવાબ આવશે ડી, પવનની અસર થાય છે. નંબર પાંચ, વાર્તામાં કયો મધ્યમવર્તી વિચાર રજૂ થયો છે? બી, તો જવાબ આવશે મર્યાદિત ક્ષમતાનું અભિમાન કરવું નહીં. આગળ જોઈએ નંબર બે, એક મોજીલી શાળા છે, તેમાં ત્રણ ધોરણ છે, છ, સાત અને આઠ. આ મિશ્રિત શાળા છે. શાળામાં વિવિધ કાર્યક્રમો તેમજ અલગ અલગ પ્રવૃત્તિ નિયમિત થાય છે. આથી બાળકોને કેટલીક જવાબદારી સોંપવામાં આવી છે. તેની વિગત નીચે મુજબ છે. જોઈએ નંબર એક, રમતગમતની તક કયા ધોરણના બાળકોને મળશે? ધોરણ છ. નંબર બે, કઈ બાબતનો લાભ માત્ર ધોરણ આઠના બાળકોને જ મળશે? કમ્પ્યુટર શિક્ષણ. ત્યાર પછી નંબર ત્રણ, ધોરણ સાતના બાળકો કયા વારે પ્રાર્થનાની જવાબદારી નિભાવે છે? બી, મંગળવાર. નંબર ચાર, સવારે સફાઈ અને શનિવારે વ્યાયામ કયા ધોરણના બાળકો કરશે? બી, ધોરણ સાત. નંબર પાંચ, આપેલ વિગતના આધારે નીચેનામાંથી કયું વિધાન સત્ય છે? તો કે જવાબ આવશે એ, કોમ્પ્યુટર શિક્ષણ માત્ર ધોરણ આઠના ભાઈઓ મેળવશે. જોઈએ ત્રીજો ફકરો, તેના પરથી પ્રશ્નોના જવાબ. નંબર એક, વાર્તામાં ક્યાં મસ્તીખોર પ્રાણીની વાત કરવામાં આવી છે? બી, વાંદરો. નંબર બે, ચંપુની કુટેવો અંગે શું સાચું નથી? સી, હાથીના માથા પર કૂદવું. નંબર ત્રણ, ચપ્પુ કયા દિવસે મસ્તી કરવાનું બંધ રાખતો? ડી, તેની માતા શિખામણ આપે તે દિવસે. નંબર ચાર, ચપ્પુની માએ ચપ્પુને આપેલી શિખામણમાંથી કઈ વાત સાચી છે? બી, સમય અને શક્તિ બીજાની સેવામાં લગાડવી જોઈએ. નંબર પાંચ, ચપ્પુના મગજમાં માતાની વાત ઉતરતી નહીં. લીટી દોરેલ શબ્દનો અર્થ શું થાય? એ, વાતને સમજવી નહીં. પ્રશ્ન નંબર ત્રણ, વાર્તાનો શરૂઆતનો અંશ વાંચી વાર્તા પૂર્ણ કરીને લખો. કોઈ પણ એક વિભાગ, જેમના ગુણ પાંચ. જોઈ લે અંદર અહીંયા આપણને વિભાગ નંબર એક આપેલો છે અને આ રીતના વાર્તા લખી અને આપેલ છે, જે તમે વાર્તા જોઈ શકો છો અને લખી પણ શકો છો સારા અક્ષરે. આ રીતના તમારે તમારી નોટબુકમાં લખવાની રહેશે. ત્યાર પછી આપણને આપેલો છે વિભાગ નંબર બે, તો તેમાં પણ એ જ રીતના અહીં તમને સરસ મજાની વાર્તા લખી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો.
અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી પણ શકો છો. ત્યાર પછી આપણને આપેલો છે વિભાગ નંબર ત્રણ. તો વિભાગ નંબર ત્રણની અંદર પણ એ જ રીતના લખી શકો છો તમે સારા અક્ષરે. પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ મુજબ કોષ્ટક પૂર્ણ કરો, ગમે તે એક વિભાગ જેમના ગુણ પાંચ. પેલો વિભાગ એ, તો કે રમેશ ચોપડી વાંચે છે, રમેશ ચોપડી વાંચશે. રાજન લાડુ ખાશે. નિખિલે લખોટી ગણી, નિખિલ લખોટી ગણશે. વિભાગ નંબર બે, કવિતા રોટલી વણે છે. સૌમ્યાએ ગીત ગાયું, સૌમ્યા ગીત ગાશે. નીરજા મોટેથી હસે છે, નીરજા મોટેથી હસશે. વિભાગ નંબર ત્રણ, સાત સાત્વિકે કવિતા લખી, સાત્વિક કવિતા લખશે. કૌશિક ઝડપથી દોડ્યો, કૌશિક ઝડપથી દોડે છે અને રૂહી શરબત પીશે. પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ શબ્દનો અર્થ આપી તે શબ્દ પરથી એક વાક્ય બનાવીને લખો, કોઈ પણ પાંચ જેમના ગુણ પાંચ. નંબર એક, અવનવું, નવી જાતનું. ગમે ત્યારે અવનવું સ્વાદ માણવા માટે હું નવું વાનગી બનાવું છું. નંબર બે, વર્તાવવું, વ્યવહાર કરવો. વાક્ય બનશે, અહીં મને શાંતિથી અને સહેજ રીતે જીવન વર્તાવું છું. નંબર ત્રણ, ભભૂત તો રાખ. શિવજીની મૂર્તિ પર ભભૂત લગાવવામાં આવે છે. નંબર ચાર, આટો, લોટ. સાધુ ઘરે ઘરે જઈને આટો લાવે છે. નંબર પાંચ, વૈરાગી, સાધુ. અમારા ઘરે વૈરાગી આવ્યા હતા. નંબર છ, સરપાવ તો ઇનામ. પહેલો નંબર આવવાના કારણે મને સરપાવ મળ્યો. નંબર સાત, તરંગ, લહેર. દરિયા પર નાની નાની તરંગો વધી રહી છે. નંબર આઠ, ઓવારો, ઘાટ. નદીના ઓવારે સ્ત્રીઓ બેઠી છે. નંબર નવ, મુશ્કેલી, મુસીબત, સંકટ. વાક્ય બનશે, પાવાગઢનો ડુંગર ચડવામાં મુશ્કેલી પડી. નંબર દસ, ખીજ, ગુસ્સો, ચીડ. તે ખીજાયો ખીજોથી ભરેલો હતો, પરંતુ તેણે ઠંડા મનથી જવાબ આપ્યો. નંબર અગિયાર, નિરાંત તો શાંતિ. હું સવારે હું સાંજે નિરાંતે પથારીમાં સૂઈ ગઈ. નંબર બાર, ભેરું, મિત્ર. હું અને મારો ભેરું ક્રિકેટ રમવા ગયા. નંબર તેર, ગાયબ તો અદૃશ્ય. મારી પેન્સિલ ક્ષણવારમાં ગાયબ થઈ ગઈ. નંબર ચૌદ, હરખ, ખુશી. મેં મારું પરિણામ મેળવ્યું તેથી મારા હરખનો પાર ન રહ્યો. નંબર પંદર, ખપે, જોઈએ. વૈરાગીને માવા મીઠાઈ કંઈ ન ખપે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.